Botad જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પહેલગામમાં થયેલા આતંકી હુમલાનો વિરોધ કરાયો અને આતંકવાદીઓ ઉપર સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. કાશ્મીરના પહેલગામમાં પર્યટકો પર આતંકી હુમલામાં 27 નિર્દોષ લોકોના મોત નીપજ્યા છે, ત્યારે સમગ્ર દેશમાં તેમના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. બોટાદ જિલ્લાના હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, ત્યારે બોટાદ જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બોટાદ જિલ્લા બજરંગ દળ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આતંકવાદી કૃત્યોનો વિરોધ કરાયો હતો. બોટાદ જિલ્લા અધ્યક્ષ વનરાજસિંહ ડાભીએ જણાવ્યું હતું કે ભાજપ હિન્દુવાદી પાર્ટી છે તેવું સાબિત કરી ભાજપ સરકારે આતંકવાદીઓને શોધી ઠાર મારવા જોઈએ, તેમજ દુશ્મન દેશ પર અને આતંકવાદીઓના ઠેકાણા પર સર્જિકલ સ્ટ્રાઇક કરી સખત કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ કરવામાં આવી છે.
જે આતંકવાદી દ્વારા જે 28 હિન્દુઓની હત્યા કરવામાં આવી છે તે માટે આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા આવેદનપત્ર દેવામાં આવ્યું છે અને કલેક્ટરશ્રીને અને સરકારશ્રીને એવી નમ્ર વિનંતી કરવી છે કે આ જે આતંકવાદ દ્વારા જે હિન્દુઓની હત્યા કરવામાં આવે છે તે બંધ કરવામાં આવે અને એને કડકમાં કડક સજા કરવામાં આવે અને જે સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી પહેલાં એવી એક કરી અને ભાજપની જે સરકાર છે તે એમની હિન્દુત્વ પુરવાર કરે.
બોથાભાઈ શેખલિયા, Divyang News, Botad.